પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ, यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य पास अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ સ્થિતિ પ્રકરણ રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ.
આ બહુ ये बहुत अंदर है, ये बाहर।
ना ना, ठहरो, हम क्या एडजस्ट किया है।
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ સ્થિતિ પ્રકરણ, પેજ નંબર 443, 443. સર્ગ 21મો, મનનો નિર્ણય. આ 21મા સર્ગમાં શુદ્ધ બ્રહ્મમાં બીજો કોઈ કલ્પના કરનાર નહીં હોવાથી મનની કલ્પના થવી ઘટતી નથી. એ પ્રશ્નનો નિર્ણય આગળ ઉપર રાખીને મનના નિર્ણય વિશે કહેવામાં આવશે. પેજ નંબર 443, ડાબી બાજુ ઉપર. મોક્ષ તો અકૃત્રિમ આનંદ છે. સાવધાન મનુષ્યોએ તેને માટે પોતાના મનને તન્મય કરી દેવું જોઈએ, જેથી તે મોક્ષને પ્રાપ્ત થાય છે. મન તુચ્છ દ્રશ્યને છોકરાની જેમ લઈ લઈને રમાડે છે. તે જો એ દ્રશ્યને છોડી દે તો દ્રશ્યના સંસર્ગથી થનારા સુખ દુઃખોથી તે ખેંચાતું જ નથી. હે નિર્દોષ રામ, દ્રશ્યરૂપ વિસ્તીર્ણ બંધન અપવિત્ર છે, ખોટું છે, મોહ ઉપજાવનારું છે અને પ્રતીતિ માત્ર છે. તેની ભાવના જ કરો નહીં. જે દ્રશ્ય છે તે જ માયા છે અને તે જ અવિદ્યા છે, માટે તેની ભાવના બહુ ભયંકર થાય છે. જ્ઞાન શક્તિનું જે દ્રશ્યપણું રહે છે તે જ બંધન કરનારું કર્મ છે, એમ વિદ્વાનોએ નિશ્ચય કર્યો છે. મનનું દ્રશ્યમાં જે એકાગ્રપણું રહે છે તે જ મનમાં મોહ ઉપજાવવાની શક્તિ છે એમ સમજો. આમ છે એટલા માટે દ્રશ્યરૂપ જે ખોટો અને મહામેલો કાદવ છે તેને ધોઈ જ નાખો. મનમાં જે સ્વાભાવિક રીતે દ્રશ્યપણું જોવામાં આવે છે એ જ સંસારરૂપી મદિરા છે અને તે જ અવિદ્યા છે એમ વિદ્વાન લોકો કહે છે. જેમ પડળથી આંખે આંધળો થયેલો મનુષ્ય પ્રકાશતા સૂર્યના તેજને જોઈ શકતો નથી, તેમ દ્રશ્યમયપણારૂપ અવિદ્યાથી હણાયેલો જીવ કલ્યાણ પામતો નથી.
હે મહાબુદ્ધિમાન, એ અવિદ્યા આકાશના વૃક્ષની પેઠે સંકલ્પમાંથી પોતાની મેળે જ ઉત્પન્ન થાય છે. તે ભાવનાનો નાશ કરવાનું સાધન કેવળ સંકલ્પનો ત્યાગ જ છે.
ફરીથી.
હે મહાબુદ્ધિમાન, એ અવિદ્યા આકાશના વૃક્ષની પેઠે સંકલ્પમાંથી પોતાની મેળે જ ઉત્પન્ન થાય છે. તે ભાવનાનો નાશ કરવાનું સાધન કેવળ સંકલ્પનો ત્યાગ જ છે.
આકાશ શબ્દ આવે. અમે પોતે જ પરમાકાશ છીએ, અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ. અમે પોતે જ પરમાકાશ. એમાં આભાસ કલ્પના આ હું, આભાસ ભ્રમ આ હું છે જ નહીં. અને અમે પોતે જ પરમાકાશ. આ કાંઈ નથી એવા, આ કાંઈ નથી એવો આભાસ કલ્પના હું કાંઈ નથી, એવો આભાસ ભ્રમ હું કાંઈ નથી. અને કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, આભાસ ભ્રમ હુંથી અમે પોતે જ પરમાકાશ. કાંઈ નથી એવા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય બ્રહ્મ ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ આત્મા જીવ મન દેહ ભાસીએ છીએ. કાંઈ નથી, અમે પોતે જ પરમાકાશ. કાંઈ નથી એવા આભાસ માત્ર, આભાસ કલ્પના હું, આભાસ ભ્રમ હું થી કાંઈ નથી એવા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય બ્રહ્મ ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ અને આત્મા જીવ મન દેહ ભાસીએ છીએ. પણ એ અમે પોતે પરમાકાશ જ ભાસીએ છીએ આવા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય આકારે, પણ એ કાંઈ નથી અને અમે પોતે જ પરમાકાશ છીએ. અમે પોતે જ પરમાકાશ, કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, આ આભાસ ભ્રમ હું, આ હું થી કાંઈ નથી એવા સમષ્ટિ ચિદાભાસ, સમષ્ટિ વ્યષ્ટિ ચિદાભાસ, માયાકાશ, ચિત્તાકાશ, ભૂતાકાશ ભાસીએ છીએ, પણ એ કાંઈ નથી, કારણ કે એ અમે પરમાકાશ જ એવા ભાસીએ છીએ. કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, આભાસ ભ્રમ હુંથી અમે પોતે જ પરમાકાશ જ સમષ્ટિ વ્યષ્ટિ ચિદાભાસ, માયાકાશ, ચિત્તાકાશ, ભૂતાકાશ ભાસીએ છીએ, પણ એ કાંઈ નથી અને અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ. આકાશ શબ્દ આવે એટલે એ અમે પોતે જ પરમાકાશ છીએ એનો જ નિર્દેશ આવે છે, ઉલ્લેખ આવે છે. એટલે અમે પોતે જ પરમાકાશ છીએ, એટલે જુદું બીજું પરમાકાશ નથી ને જુદો બીજો આ કાંઈ નથી એવો આભાસ કલ્પના હું કાંઈ નથી, એવો આભાસ ભ્રમ હું એ કાંઈ નથી. આનાથી જ અમે પોતે જ પરમાકાશ જુદા બીજા છીએ. આજે કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ ભ્રમ હુંથી અમે પોતે જ પરમાકાશ જુદા બીજા છીએ. અને આ સમષ્ટિ વ્યક્તિ, આ સાક્ષી સાક્ષ્ય દ્રષ્ટા દ્રશ્ય, આ બ્રહ્મ ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ આત્મા જીવ મન દેહ અને સમષ્ટિ વ્યક્તિ ચિદાભાસ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ એ એક જુદું બીજું છે. કાંઈ નથી એવા આભાસ કલ્પના આભાસ ભ્રમ હુંથી અમે પોતે જ પરમાકાશ જુદા બીજા છીએ. અને આ સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય અને સમષ્ટિ વ્યષ્ટિ ચિદાભાસ એટલે બ્રહ્મ ઈશ્વર આત્મા જીવ અને સમષ્ટિ વ્યષ્ટિ એ જુદું બીજું છે એવું ભાસે છે, પણ એ કાંઈ નથી એવો આભાસ ભ્રમ આભાસ કલ્પના હું આભાસ ભ્રમ હું કાંઈ નથી. અને અમે પોતે જ પરમાકાશ છીએ. અમે પોતે જ પરમાકાશ. ક્લિયર થાય છે? અમે ક્લિયર થાય છે? અમે પોતે જ પરમાકાશ, કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી જુદા બીજા પરમાકાશ અમને પોતાને જ જુદું બીજું પરમાકાશ માનીએ છીએ. અને અમને પોતાને જુદા બીજા સમષ્ટિ વ્યક્તિ સાક્ષી સાક્ષી બ્રહ્મ ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ આત્મા જીવ મન દેહ માનીએ છીએ. અને કાંઈ નથી એવા સમષ્ટિ વ્યક્તિ ચિદાભાસ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ એક ભાસીએ છીએ, માનીએ નહીં ભાસીએ છીએ, પણ કાંઈ નથી એવા આ આભાસ કલ્પના હું આભાસ બ્રહ્મ હું કાંઈ નથી, અમે પોતે જ પરમાકાશ છીએ. ક્લિયર થાય છે એકદમ? આ એકદમ અલ્ટિમેટ છે અને ફૂલ એન્ડ ફાઇનલ છે. પછી આના ઉપર કાંઈ નથી, નાના બીના કાંઈ નથી, એકદમ એબ્સોલ્યુટ અનડિફરન્શિએટ ઇન્ફાઇનાઇટ અખંડ. ક્લિયર? તો જે બધા સત્રાક્ષર છે એ અમે પોતે જ છીએ. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અમે પોતે જ છીએ. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિતઘન છીએ. અમે પોતે જ પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છીએ. અમે પોતે જ પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છીએ. અને કાંઈ નથી એવા આભાસ કલ્પના હું કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું કાંઈ નથી. એટલે અમે પોતે જ પરમાકાશ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ, જુદું બીજું પરમાકાશ નથી અને જુદો બીજો આ નથી.
આ કાંઈ નથી એવા હું આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી અમે પોતે જ પરમાકાશ જાણે જુદા બીજા છીએ. અને અમે પોતે જ પરમાકાશ જાણે જુદા બીજા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય છીએ. બ્રહ્મ ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટને આત્મા જીવ મંદે. અને અમે પોતે જ પરમાકાશ, આ કાંઈ નથી એવા આભાસ કલ્પનાઓથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મોથી સમષ્ટિ ચિદાભાસ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ સમષ્ટિ વ્યષ્ટિ ભાસીએ છીએ. પણ કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મું, કાંઈ નથી. એટલે અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ. ક્લિયર? એટલે જે કાંઈ નથી એવા આભાસ કલ્પનાઓથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મોથી આ બધું અમે પોતે જ પરમાકાશ જાણે જુદા છીએ અને અમે પોતે જ પરમાકાશ જાણે જુદા સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય અને સમષ્ટિ વ્યષ્ટિ ચિદાભાસ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ ભાસીએ છીએ. અને ત્યાં કાંઈ નથી એવો આ વેદાંત બ્રહ્મનો ઉપચાર છે. અને કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું, કાંઈ નથી, માટે એ કાંઈ નથી એવો વેદાંત બ્રહ્મનો ઉપચાર એ કાંઈ નથી. <laughs> અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાસત્તા મહાચૈતન્ય છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાઆનંદ મહાશાંતિ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ કૈવલ્ય અણીશુદ્ધ આરપાર છીએ. અમે પોતે જ મહાચિદાકાશ કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one છીએ. અમે પોતે જ મહાચિદાકાશ અનંત પૂર્ણ સાર્વભૌમ સત્તા છીએ. અમે પોતે જ મહાચિદાકાશ મહાચક્રવર્તી મહાસામ્રાજ્ય છીએ. અમે પોતે જ મહાચિદાકાશ ખુદ રહા હૈ દૂસરા નહીં હૈ. અમે પોતે જ મહાચિદાકાશ ઉપર કોઈ પ્રભાવ નહીં હૈ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં સહજ સંપૂર્ણ સર્વસ્વ છીએ. અને અમે પોતે જ મહાચિદાકાશ સબ કુછ હૈ. અને અમે પોતે જ આ કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું, કુછ નહીં હૈ. અને અમે પોતે જ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ છીએ. Ultimate absolute. હવે તમારે જે પૂછવું હોય પૂછો, બોલો. છે પ્રશ્ન? એટલે એમ લાગે કે આ બોલાય છે કેવી રીતે? આ પરમ વાસ્તવિકતા છે કઈ રીતે?
જો પ્રકાશ છે જ અને કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું ત્યાં, અને કાંઈ નથી અને આ છે જ, એ થઈ ગયું. આ આભાસ બ્રહ્મ સાપેક્ષ, આભાસ કલ્પના સાપેક્ષ, હું સાપેક્ષ, તો એ જ છે. આમ થાય છે કે આમ પ્રશ્ન રહે, શંકા રહે?
ના, કોઈ શંકા નહીં.
કાંઈ નથી એવો આભાસ કલ્પના હું સાપેક્ષ, કાંઈ નથી એવો આભાસ બ્રહ્મ હું સાપેક્ષ. આ પ્રકાશ તો છે જ, અને કાંઈ નથી એવો આભાસ કલ્પના હું ને કાંઈ નથી એવો આભાસ બ્રહ્મ હું તો છે જ નહીં. પણ એવો બ્રહ્મ હોય તો આ પ્રકાશ છે, એ પ્રકાશ સાપેક્ષતાથી થાય છે જ, એ થાય તો પ્રકાશ જ છે. અને કાંઈ નથી એવો કલ્પના આ હું, અને કાંઈ નથી એવો આભાસ બ્રહ્મ આ હું, કાંઈ નથી. અને આજ અમે પોતે જ પરમચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ છીએ. જે રામ ચાહે છે એ અમે પોતે જ છીએ. <laughs> હવે અમે પોતે જ પરમાકાશ, અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ, કાંઈ નથી એવા, સમજે છે? આભાસ કલ્પના હું થી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું થી અનંત કોટી મહાકલ્પો ભાષ્ય છે. અમે પોતે પરમાકાશ જ અનંત કોટી મહેશ્વર ભાષ્ય છીએ, અનંત કોટી મહાશક્તિ ભાષ્ય છીએ, અનંત કોટી મહાસૂર્યો ભાષ્ય છે, અનંત કોટી મહાઆકાશ ભાષ્ય છે, અનંત કોટી મહાબ્રહ્માંડો ભાષ્ય છે, અનંત કોટી અવતારો ભાષ્ય છે, અનંત કોટી સૃષ્ટિલય ભાષ્ય છે. અમે પોતે જ પરમાકાશ, આમાં સચ્ચિદાનંદ ઘન પરમાકાશ. કેવી રીતે, ક્યાંથી? આ કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી. એટલે કાંઈ નથી એવો આભાસ કલ્પના હું, કાંઈ નથી એવો આભાસ બ્રહ્મ હું, કાંઈ નથી. એટલે અમે પોતે જ જે પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એ કાંઈ નથી એવા અનંત કોટી મહાકલ્પો છે જ નહીં, કાંઈ નથી એવા અનંત કોટી મહેશ્વર છે જ નહીં, કાંઈ નથી એવા એવું અનંત મહાઆકાશ છે જ નહીં, અને કાંઈ નથી એવા અનંત કોટી મહાશક્તિ છે જ નહીં, અને કાંઈ નથી એવા અનંત કોટી મહાસૂર્યો છે જ નહીં, અને કાંઈ નથી એવા અનંત કોટી બ્રહ્માંડો છે જ નહીં, અને કાંઈ નથી એવા અનંત કોટી અવતારો છે જ નહીં, અને અનંત કોટી કાંઈ નથી એવા અનંત સૃષ્ટિલય છે જ નહીં. અમે પોતે જ પરમાકાશ, કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મોથી આ બધું ભાષ્ય છીએ. પણ અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ, એટલે એમાં કાંઈ નથી એવું કાંઈ નથી. અમે પોતે જ જો હૈ સો હૈ, અલ્ટિમેટ છે. આ સોચના કહેના સુનના નહીં હૈ, યાદ રખના ભૂલના નહીં હૈ. અમે પોતે જ જો હૈ સો હૈ, પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ સેલ્ફ ચિદાકાશ, પ્યોર કોન્શિયસનેસ, ઇનફાઇનાઇટ પ્યોર કોન્શિયસનેસ. બોલો, બોલો, કોઈ શંકા, કોઈ તર્ક, કોઈ પ્રશ્ન? એ કાંઈ નથી એવા આભાસ કલ્પના ઊનું છે, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ ઊનું છે, પણ એ કાંઈ નથી એટલે બીજું પણ કાંઈ નથી. શંકા કે તર્ક કે કલ્પના, સમજાય? બોલો, અભી કુછ પૂછના હે? હવે આ જે છે, અમે પોતે જ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ છીએ, બરાબર છે? બોલો, અમે પોતે જ પરમાકાશ, કાંઈ નથી એવા આભાસ કલ્પના હું થી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું થી આ દ્રશ્ય ભાસીએ છીએ. અમે પોતે જ પરમાકાશ, પણ કાંઈ નથી એવો આભાસ કલ્પના હું, કાંઈ નથી એવો આભાસ બ્રહ્મ હું, કાંઈ નથી, એટલે એ નથી ભાસતું. અમે પોતે જ પરમાકાશ, આ દ્રશ્ય પણ કાંઈ નથી. શું કે અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમપદ, પૂર્ણ વિશ્રાંતિ છીએ. બોલો, ઓર કુછ? હવે કાંઈ આમ એમ લાગે કે કંઈ રહ્યું?
સીધો આત્મ સાક્ષાત્કાર.
હે?
ડાયરેક્ટ આત્મ સાક્ષાત્કાર સીધો.
બોલો, શું બોલ્યા? તમારે શું કહેવું છે?
આત્મ સાક્ષાત્કારની અપેક્ષા નથી એવું એબ્સોલ્યુટ ઇન્ફાઇનાઇટ પ્યોર કોન્શિયસનેસ.
<laughs> તો પછી એમાં એવું આવે કે આણે આત્મ સાક્ષાત્કાર કર્યો છે, નાને કરવાનો છે, તો એ કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંનું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંનું છે. Self is ever real everywhere, self is not to be newly realized anywhere. સ્વયં મહાચિદાકાશ, અમે પોતે જ સ્વયં મહાચિદાકાશ, સદા સ્વયં પ્રકાશ છીએ, સર્વત્ર સદા. અને અમે પોતે જ સ્વયં પ્રકાશ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, નવેસરથી સ્વયં પ્રકાશ કરવા પણ નથી ક્યાંય ક્યારેય. ક્લિયર?
Clear, clear.
Clear?
એકદમ.
<laughs> એટલે અમે પોતે જ પરમાકાશમાં, આમાં સચ્ચિદાનંદ ઘન પરમાકાશમાં કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી, કાંઈ નથી એવો દ્રશ્યભાસ થયો હોય સમષ્ટિ વ્યક્તિ, તો ત્યાં આ પ્રકાશથી પ્રકાશ જ રહે. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ જ છે અને રહે, અને કાંઈ નથી એવું કાંઈ ન રહે.
જે કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી જે ભાસ્યું હોય આખું દ્રશ્ય, મા કારણ કારણ સૂક્ષ્મ સ્થૂળ સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી દ્રષ્ટા દ્રશ્ય નામ રૂપ ઉત્પત્તિ સ્થિતિ લે અનેક વિવિધ વિચિત્ર કાંઈ પણ, તો એ કાંઈ નથી. અમે પોતે જ પરમાકાશ છીએ, અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ અને કાંઈ નથી એવા આભાસ કલ્પના હું, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંનું, એ બધું કાંઈ નથી. અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ સરવાળે પૂર્ણ જ છીએ અને એમાં માયા સરવાળે શૂન્ય જ છે. શક્ય હવે કાંઈ હવે એમ લાગે છે કે એમ હવે શું લાગે છે?
અનંત પૂર્ણતા.
અમે પોતે જ પરફેક્શન ઓફ ઇન્ફિનિટી, અનંતની પૂર્ણતા અમે પોતે જ છીએ, છે ને? અમે પોતે જ પૂર્ણમુદઃ પૂર્ણમિદમ છીએ, છે ને? હવે આ પ્રકાશ આખો અને આ બધું શું ડિફરન્સ? આ બધા વેદાંત બ્રહ્મજ્ઞાન, આ બધા જે જગતમાં જે કાંઈ નથી એવા આભાસ કલ્પના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી જે આ બધું ભાસે છે, સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષી અને સમષ્ટિ વ્યષ્ટિ ચિદાભાસ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ, આ બધું સૃષ્ટિ, પણ એમાં જે જીસસ જેવા કે બાબાજી જેવા કે રામ કૃષ્ણ કે બુદ્ધ મહાવીર જેવા કે રામકૃષ્ણ કે રમણ કે જે અથવા જ્ઞાનેશ્વર વિઠ્ઠલ જે બધા, ગણપતિ હનુમાન જે બધા, નાનક જરથુષ્ટ બુદ્ધ મહાવીર બધા જે બધા એમને પ્રવર્તાવેલા જે બધા બધા ધર્મ કે જે કંઈ મતપંથ અને સત્શાસ્ત્રો જે બાઇબલ કુરાન સોરી મોહમ્મદ કે બધા અને આ ગ્રંથ સાહિબ અથવા ત્રિપિટક અથવા આગમ, આ બધું વેદ પુરાણ તંત્ર, આ બધું સમજે છે? આ ઋષિ મુનિઓ જે બધા હિમાલય ગંગા, તો આ બધું અને એ બધાથી થયેલો પ્રકાશ ને આ પ્રકાશ, what is the difference? આ એકદમ છેલ્લું આરપાર. અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ અને અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશમાં અમારા વિના બીજું કાંઈ નથી. શક્ય છે?
એકદમ પ્યોર આકાશ, મહાચિદાકાશ, પોતે ડાયરેક્ટ.
અને બીજું કંઈ થતું નથી, થયું નથી, બીજું થયું નથી, છે નહીં, થશે નહીં. બીજું કંઈ થયું નથી, છે નહીં, થતું નથી ને થશે નહીં અને થતું નથી. હવે આ જે પ્રકાશ કાંઈ નથી એવા આભાસમાં જે થયો છે, એવા થયા છે જે બધા, જેને અવતાર કયો, પૈગંબર કયો, જગતગુરુ કયો, પરમ જ્ઞાની, પરમ ભક્ત, પરમ યોગી, પરમ સાક્ષાત્કારી, એ બધાથી પ્રકાશ અને આ પ્રકાશ, what is the difference?
ટૂંકમાં મહાચિદાકાશમાં કોઈ છે નહીં એમ.
<laughs> બોલો.
આ પ્રકાશ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ સ્વયં છે, નકરો પ્રકાશ છે, પોતામાં પોતા સિવાય બીજું નથી. અને આ જે બધા પ્રકાશ થયા છે એમાં કલ્પના, જે કાંઈ નથી એવી કલ્પનાથી થયેલું આ હું, એ કલ્પના કંઈ નથી એવું હું, એની સાપેક્ષતાથી અને પ્રકાશની ક્યાંય પણ હાઈએસ્ટ ડિગ્રી પણ બતાવવામાં આવી હોય તો એ પરિચ્છિન્નતા અને સાપેક્ષતાથી છે. એટલે આ એબ્સોલ્યુટ પ્રકાશમાં એવી કંઈ જ વસ્તુ નથી, પોતાના સિવાય બીજું કંઈ નથી, પોતે જ છે.
હવે અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છીએ. એમાં કાંઈ નથી એવા આભાસ કલ્પનાના હુંથી, કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હુંથી, બરાબર છે? તો કાંઈ નથી એવું આ હું ભાસ્યું છે, તો કાંઈ નથી એવા દ્રશ્ય દ્રષ્ટિવાળાને આ હું ભાસ્યું છે, એનું સમાધાન શું?
કાંઈ નથી એવા હું દ્રશ્ય દ્રષ્ટિવાળા હુંને દેખાતું આ જે દ્રશ્ય છે એ દ્રશ્યની સીમિતતા, પરિચ્છિન્નતા કે સાપેક્ષતા આ એબ્સોલ્યુટ પ્રકાશમાં નથી. એમાં જે કલ્પનાથી કાંઈ નથી એવી કલ્પનાથી ભાસતો કાંઈ નથી એવો હું જ કાંઈ નથી, એટલે એનું કંઈ પણ હોય એ કાંઈ નથી. અને આખો પ્રકાશ પોતે સ્વયં.
નહીં નહીં, જે કાંઈ નથી એવા આભાસ કલ્પના હું થી અને કાંઈ નથી એવા આભાસ બ્રહ્મ હું થી, આ કાંઈ નથી એવો આ જે આભાસ કલ્પના હું અથવા આભાસ બ્રહ્મ હું ભાસે છે. આ પ્રકાશ તો અનંત અખંડ અભેદ છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત છે, અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર છે, નિરંજન નિરાકાર નિર્વિકાર છે, અપરિચ્છિન્ન પરમાકાશ પરમચિદાકાશ તુર્યાતીત છે. તો જે કાંઈ નથી એવા કાંઈ નથી એવી દ્રશ્ય દ્રષ્ટિને આ જે દ્રશ્ય ભાસ ભાસે છે એનું સમાધાન શું?
અહીંથી
પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં છે. એમાં દ્રશ્ય દ્રષ્ટિવાળો કાંઈ નથી એવો હું છે જ નહીં. અને એ કાંઈ નથી એવા હુંને દેખાતું પરિચ્છિન્નતા કે સીમિતતા કે માણસની આકૃતિ કે એના એટ્રીબ્યુટ્સ, ગુણો, કંઈ પણ લક્ષણો, એમાંનું કાંઈ નથી અને આખો પ્રકાશ પોતે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં પ્રકાશે છે.
શું કહો છો?
એ જ પ્રભુ કે એટલે મીન્સ કે હું સમજતા હોય ને હું જો બાજુ પર મૂકીને જુઓ તો એટલે આ જે પોતે હું પોતે હું પોતે બોલાય એટલે કે પ્રભુ માટે નથી, એ આ જે બી છે એ બધા માટે આ જ છે એમ, આ જ સત્ય છે કે ભાઈ હું પોતે જ પરમ ચિદાકાશ છું ને હું પોતે જ દેહ મન કે ઇન્દ્રિયો અંતઃકરણ નથી એમ. એટલે બધાના માટે સર્વત્ર એ જ પ્રકાશ છે એમ. એટલે એવું નહીં સમજવાનું પ્રભુ બોલે છે તો પ્રભુ પોતે એમ કે છે, પણ પ્રભુ નહીં, અહીં જે છે એ બધાના માટે એક જ વસ્તુ છે કે ભાઈ પરમ ચિદાકાશ પ્રકાશ પોતે જ છે બધાય એમ. પણ જો પોતે હુંની કલ્પના કરીને જુઓ તો આ પ્રોબ્લેમ થાય એમ, પણ હું નથી તો મહાચિદાકાશ જ છે એમ, છે જ, પ્રકાશ જ છે એમ.
શું ક્લિયર થાય છે? એકદમ આરપાર, એકદમ એબ્સોલ્યુટ, પૂર્ણ, અનંત અખંડ અભેદ અને પૂર્ણ, એવું છે ને? હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વ સ્વરૂપ, અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત છે જ નહીં. અને અમે પોતે જ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છીએ. અને અનંત કોટી બ્રહ્માંડનો દ્રશ્યનું જેવા ભાસે છે, પણ ભાસ થયો નથી, છે નહીં, થશે નહીં, થતો નથી. હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું. હું કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું. હું અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છું. તો આજ હું પોતે જ પરમ સત્ય પરમ તત્વ છું. અને હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. હું મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છું. હું પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છું. હું પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છું. હું પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છું. અને હું પરમાકાશ, હું પોતે જ પરમાકાશમાં, હું પોતે જ પરમાકાશ વિના બીજું કાંઈ નથી અને બીજું કાંઈ થતું નથી. 100% સત્તરાની નિસંશય.
અને હું પોતે જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છું. હું પોતે જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ વિના બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી.